અને મધ્યપ્રદેશના છે. એમના પપ્પા કલર પેઇન્ટિંગનું કામ કરે છે. એ દીકરી સોય ગળી ગઈ હતી, જે આપણે જે સાંધવાની સોય આવે ને, તોરણ ભરો કે કોઈ પણ ભરો, એ સોય આ દીકરી ગળી ગઈ હતી. ગળી ગઈ હતી એટલે એમને સોનોગ્રાફી કરાવ્યો. તો એ સોનોગ્રાફીમાં આપણે આમ કાયદેસર નજરે દેખાય, અહીં ફેફસામાં એમને ઊભી હતી અને ડોક્ટરે એમને એવું કીધેલું કે તમે તાત્કાલિક આ બેનને રાજકોટ લઈ જાઓ. કીધું હતું ને? ક્યાં કીધું તું જવાનું દવાખાને? રાજકોટ જવાનું કીધું હતું ને? એટલે આ બેનને રાજકોટ જવાનું કીધું હતું, પણ એમના પપ્પા એવું કીધું કે મારે દવાખાને નથી જવું, મારે માં મોગલધામ છે પ્રાંસલી, માની શ્રદ્ધા રાખી અને માને ત્યાં પ્રાર્થના કરવી, માં મારી દીકરીને જે સોળી ગયું છે એમને સારું થઈ જાય એવા માં આશીર્વાદ છે. અને એમના ઘરેથી છે. અહીંયા આવી જાઓ બેન, આ બધું આવી જાઓ, આવી જાઓ, બધું વાંધો નહીં, આવી જાઓ. આ એમના મમ્મી છે, એ તો વારંવાર કોડીઘાટથી હાલીને અહીંયા માના દર્શન કરવા આવે છે. એટલે આ શ્રદ્ધાનો વિષય છે અને વિશ્વાસનો વિષય છે, તમારા સામે જ છે. આ દીકરી સોય ગળી ગઈ હતી અને એમને ડોક્ટરે એવું કીધું કે તમે આને તાત્કાલિક રાજકોટ લઈ જાઓ અને કોઈ જમવાનું પણ નહીં આપતા. અને એમને દુખાવો ચાલુ હતો, કે એમને પપ્પાને એવો વિશ્વાસ હતો અને મા મોગલધામની ત્યાં માતાજીને ત્યાં એમને માનતા માની અને મા ભગવતીને ત્યાં અહીં આવ્યા અને લાભોમાં અહીંયા બેઠા હતા. એ દીકરી ઉપર હાથ મૂક્યો અને એમ કીધું કે જા ભોજનાલયની અંદર પ્રસાદી લઈ આવ. તો એમના પપ્પાએ એવું કીધું કે પ્રસાદી મારે કેમ લેવી, મારી દીકરી તો હોય ગઈ કે એમને ખાવાની મનાઈ કરી. તો લાભોમાં કે નહીં, જા બેટા હું તને કહું ને, તું જા પ્રસાદી લઈ આવ. એને હાથે હાથ મૂક્યો અને પ્રસાદી લઈ ત્યાં દીકરી આ તમારી સામે છે, હું નથી કહેતો, આ દીકરી છે, એમના મમ્મી અહીંયા છે. એ દીકરીને દુખાવો 10 જ મિનિટની અંદર બંધ થઈ ગયો અને પ્રસાદી લઈ ત્યાં અહીંથી ગયા. બીજે દિવસે ડોક્ટરની ત્યાં એક્સરે અને સોનોગ્રાફી કરાવી તો કોઈ સોનોગ્રાફી કે એક્સરેમાં આવી નહીં. આ માં મોગલ છે, આ માં ભગવતી, આ માં ભેલિયાવાળી છે. અહીંયા એમના મમ્મી સાક્ષાત છે અને એના મમ્મીને હરખના આંસુ અત્યારે આવે છે. જો આ કોઈ સત્ય ઘટના છે કે કોઈ ધામની કે કોઈ વખાણવાનું કોઈ એવું નથી. અહીં માં ભક્તિ સાથ બિરાજમાન છે અને અહીંયા જો તમારે શ્રદ્ધા ને વિશ્વાસ હોય તો અહીંયા જીવ દાખલો છે. આ દીકરીને રાજકોટ જવાનું કીધું હતું અને એમ કીધું કે તું અહીં ખાતી પણ નહીં, છતાં એ દીકરી લાભુબાઈને અને પ્રસાદી લઈને અહીં આવી તો એને દુખાવો બંધ થઈ ગયો અને બીજે દિવસે સોનોગ્રાફી કરાવ્યો તે હો ક્યાં ગઈ? આમાં સાહેબ વિજ્ઞાન અને ટેકનોલોજી સાયન્સ પર ટૂંકું પડે માની આગળ. આ મા ભગવતી છે. આ કોઈ ખોટી વાત નથી કે ખોટા કોઈ વખાણ કરવાની વાત નથી. અહીંયા તમારે સામે છે. અને એ સોનોગ્રાફી અને એક્સરે કરાવ્યો તો ડોક્ટર ખુદ વિચારવા પડી કે આ સો ગઈ ગયા. ડોક્ટર પોતે એવું ત્યારે ડોક્ટરને માનવું પડ્યું કે ખરેખર નહીં, માં છે. આ માં છે ત્યારે આપણે માનવું પડે. ઘણા એમ કહે કે અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા નથી ભાઈ, અહીં તો માં સાક્ષી બિરાજમાન છે. આવા તો અનેક પરચા છે, અનેકના દુઃખ દુઃખ કર્યા છે અને તમારી સામે જ છે આ દીકરી કે અહીંયા છોડી ગઈ હતી. માં ભગવતી એ સો ક્યાં ગયા છે એ ખબર પડી. એટલે આ માને ત્યાં તો સાયન્સ અને ટેકનોલોજી પણ ટૂંકું પડે.